નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હવે આજના આ વિડીયોમાં આપણે જે શારીરિક યાંત્રિક રચના, એટલે કે જે આપણા શરીર છે, શરીરમાં આપણે કંઈ વસ્તુને ઉચકવી હોય, કોઈ વસ્તુને આપણે પહોંચવી હોય, કોઈ કંઈ વસ્તુને આપણે મૂકવી હોય, ત્યારે જે શરીર છે એની શારીરિક જે યાંત્રિક રચના છે, બરાબર, તેના વિશેની આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાની છે કે આપણે વસ્તુ ઉચકવી, એને પહોંચવું, એને એક જગ્યાએથી બીજી જગ્યાએ પરિવહન કરવું, ત્યારે આપણા શરીર છે તેની રચના છે એ સારી રીતે જાળવવાથી ઘણી બધી જે ઈજાઓ છે તેનાથી આપણે રાહત મેળવી શકીએ છીએ અથવા તો અમુક ઘણી બધી ઈજાઓ છે તેને આપણે અટકાવી શકીએ છીએ. તો આજે આ વિડીયોમાં આપણે શારીરિક યાંત્રિક રચના છે તેને સંબંધિત જે માહિતી છે, બરાબર, તે માહિતી આપણે જોશું. એના સિવાય તેની વ્યાખ્યા અને જે છે યોગ્ય શરીર છે એની યાંત્રિક રચના છે તેના સિદ્ધાંતો શું છે તેની માહિતી અને જે શરીરની યાંત્રિક રચના છે તેની પડતી, એટલે કે જે વજન છે એને ઉપાડવું કઈ રીતે, વજન સુધી આપણે પહોંચવું કઈ રીતે, તેના માટે આપણે સ્થિતિ છે એ કેવી જાળવવી જોઈએ તેવી માહિતી અને શરીરના જે કાર્યો છે કરવા માટેની જે સામાન્ય બાબતો છે, કાર્યો છે એ શરીર દ્વારા કઈ રીતે કરવા જોઈએ તેની જે સામાન્ય બાબતો છે તેના વિશેની પણ માહિતી મેળવશું. અને જે યોગ્ય શરીરની જે યાંત્રિક રચનાઓ છે તેનો ઉપયોગના કારણો, એટલે કે જે ઉપયોગ છે એ શા માટે આપણે કરવો જોઈએ તેના કારણો અને જે વસ્તુઓ છે એને એક સ્થાનેથી નવા સ્થાને જે યોગ્ય રીતે જે ખસેડવા માટેની જે પગલાઓ છે, બરાબર, તેના વિશે પણ માહિતી મેળવશું. તો આપણે હવે શારીરિક યાંત્રિક રચના છે તેને સંબંધિત છે જ્ઞાન અને વ્યાખ્યાથી આપણે શરૂઆત કરીએ. તો શારીરિક યાંત્રિક રચનાઓ, આ સેશનમાં તમે શરીરની શારીરિક યાંત્રિક રચનાના સિદ્ધાંતો અને પદ્ધતિઓ વિશે માહિતી મેળવશો. તેમાં તેની સાથે તમે શારીરિક કાર્ય કરવા માટેની સામાન્ય સૂચનાઓ વિશે જાણ પણ જાણશો કે જેમાં વસ્તુને એક સ્થળેથી બીજી સ્થળે પર ઉચિત અથવા તો ખસેડવાની ખસેડવામાં યોગ્ય શારીરિક યાંત્રિક રચનાનો ઉપયોગ અને તેના પગલાઓનો સમાવેશ થાય છે. એટલે કે આપણે આ વિડીયોમાં છે શરીરની યાંત્રિક રચના છે તેના સિદ્ધાંતો અને પદ્ધતિની માહિતી મેળવવાની છે કે જેમાં વસ્તુ છે એને ઉચકવી, પહોંચવી, બરાબર, એક જગ્યાએથી બીજી જગ્યાએ પરિવહન કરવું, નવી જગ્યાએ મૂકવી, તે તમામ વિશેની માહિતી આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો સંબંધિત જ્ઞાન, સ્નાયુ અને હાડકાને ઈજા એ આરોગ્ય સંભાળ જૂથમાં સભ્યો દ્વારા જોખમમાં સૌથી સામાન્ય અને ગંભીર ઈજાઓ છે. ક્રિયા કરતી વખતે જાતે શારીરિક યાંત્રિક રચનાનો સભાન રીતે ઉપયોગ કરી ઘણી ઈજાઓને અવગણી શકાય છે. એટલે જે હાડકાઓ છે, સ્નાયુઓ.
કર્મચારી છે તેને અથવા તો જે બધા લોકો, બધા વ્યક્તિ છે એને શારીરિક જે યાંત્રિક રચના છે એ યોગ્ય ન હોવાથી સ્નાયુઓ અને હાડકાં છે તેની ઈજાઓ થતી હોય છે. તો યોગ્ય જે રચના છે એનો ઉપયોગ કરીને જે આવી ઈજાઓ છે તેને આપણે અટકાવી શકાય, જેમાં કે મોચ આવી જાવી, બરાબર, જે દુખાવો થવો, પેઇન થવો, બરાબર, પેઇન થાવી, તેવી બધી ઈજાઓ એ થઈ શકે. તે આપણે આ વિડીયો છે એ સંપૂર્ણ જોયા પછી જે શારીરિક યાંત્રિક રચના વિશે માહિતી મેળવ્યા પછી આપણે છે તે બધામાં રાહત મેળવી લેવાના છીએ. એટલે કે કઈ રીતે વસ્તુ ઉચકાવી, બરાબર, કઈ રીતે સારી રીતે વસ્તુ ઉચકાવીએ તો આપણે છે એને કંઈ પણ ઈજા થાય નહીં, એટલે કમર આવી ન જાય, હાથ મયડાઈ ના જાય, પગ ન મયડાઈ જાય, દુખાવો ન થાય, બરાબર, સારી વ્યવસ્થિત રીતે કઈ રીતે વસ્તુ છે એનું પરિવહન કરાય, ઉચકાવી શકાય, આમ પહોંચી શકાય, તે તમામ માહિતી આ વિડીયોમાં આપણે મળશે. જેના લીધે આપણે હવે ભવિષ્યમાં છે કંઈ પણ વસ્તુ ઉચકાવીશું ત્યારે આ વસ્તુની આપણે તકેદારી રાખશું તો ભવિષ્યમાં આવી નાની મોટી ઈજાઓ છે એ આપણે બચી શકશું. વ્યાખ્યા: શારીરિક યાંત્રિક રચનાને કોઈ પણ સ્નાયુ અથવા તો સાંધાની ઈજાઓ વગર યોગ્ય સ્નાયુઓનો ઉપયોગ કરી કાર્યને સુરક્ષિત અને અસરકારક રીતે પૂર્ણ કરવાની રીત તરીકે વ્યાખ્યાયિત કરી શકાય. એ શારીરિક જે સ્નાયુઓ, સાંધાઓની ઈજાને યોગ્ય સ્નાયુઓનો ઉપયોગ કરી કાર્યને સુરક્ષિત અસરકારક રીતે પૂર્ણ કરવાની રીતને વ્યાખ્યાયિત કરી શકાય. એટલે જે સાંધાઓ છે, સ્નાયુઓ છે, એનો યોગ્ય ઉપયોગ કરી અને અસરકારક રીતે જે કાર્ય છે એને પૂર્ણ કરવા માટેની જે રીત છે, બરાબર, એ રીતે વ્યાખ્યાયિત આપણે શારીરિક યાંત્રિક રચનાને આપણે કરી શકીએ. યોગ્ય શરીરની યાંત્રિક રચનાના સિદ્ધાંતો હોય, જે આપણું શરીર છે તેની યાંત્રિક જે રચના છે તેના સિદ્ધાંતો. સ્થિર ગુરુત્વ બિંદુ જાળવી રાખવું, એટલે કે જે ગુરુત્વ બિંદુ છે એને સ્થિર જાળવી રાખવું, જેમાં તમારા ગુરુત્વ બિંદુને નીચું જાળવો, તમારી પીઠને સીધી રાખવો, ઘૂંટણ અને થાપાના સાંધાને થોડા વાળીને જાળવો, એટલે કે જે ઘૂંટણ છે, થાપા છે એને થોડાક વાળીને રાખવા અને જે આપણી સ્થિતિ છે પીઠની એને સીધી રાખવાની અને જે આપણે ગુરુત્વ બિંદુ છે તેને નીચું આપણે જાળવી રાખવાનું. શરીરના સમકક્ષ ક્ષેત્રફળ વધારવા જાળવી રાખવો, જે વજન ઉચકતી વખતે દર્દીને મહત્તમ સ્થિરતા આપે છે, બરાબર, એટલે કે જે શરીરના સમકક્ષ ક્ષેત્ર છે તેને આપણે વધારે જાળવી રાખવો જોઈએ, જે વજન ઉચકવામાં આપણે મહત્તમ સ્થિરતા આપે છે. બંને પગને એકબીજાથી થોડા દૂર જાળવો, એટલે બંને પગ છે એને એકબીજાથી થોડા દૂર રાખવાના, એક પગને બીજા પગથી થોડો આગળ રાખવો, એટલે એક પગ છે અહીંયાથી બીજો પગ છે એને થોડોક આપણે આગળ રાખવાનો. યાંત્રિક આંચકાઓને શોષવા ઘૂંટણને થોડા વાળીને રાખવો, એટલે કે જે આપણા પગના ઘૂંટણ છે એને થોડાક વાળીને રાખવાના, બે પગ છે એને થોડાક વળેરા રાખવાના, એક પગ આગળ રાખવાનો, બંને ઘૂંટણ છે એ વાળીને રાખવાનો. ઊભા રહેતી વખતે પગના પંજાને અંદરની બાજુ વાળીને રાખવો, એટલે ઊભા રહીએ ત્યારે પગના પંજા પંજા છે એને અંદરની બાજુએ વાળીને રાખવાના. જ્યારે આપણે ઊભવાની સ્થિતિ લઈએ ત્યારે પગના પંજા છે એને વાળીને આપણે અંદરની સાઈડે રાખવા જોઈએ.
ગુરુત્વ રેખાને શરીરના મધ્યમાં જાળવી રાખો કે જે સંપર્ક ક્ષેત્રફળના કેન્દ્રમાં પસાર થતી હોય. તમારી પીઠને સીધી રાખવી, આપણી પીઠને સીધી રાખવી. કોઈ વસ્તુને ઉચકતી વખતે વસ્તુને શરીરની નજીક રાખો. યોગ્ય શરીર રચના જાળવી રાખવી. કંઈ પણ વસ્તુ ઉચકીએ તો વસ્તુ છે એ આપણા શરીરની નજીક રાખીને ઉચકવાની, બરાબર? દૂર હોય ત્યારથી આવી રીતે આમ નહીં ઉચકવાની, પણ આપણા શરીરથી નજીક હોય એવી રીતે ઉચકવાની. તમા તમારા નિતંબને અંદરની તરફ જાળવી રાખો, એટલે જે આપણું નિતંબ છે એને અંદરની તરફ આપણે જાળવી રાખવાનું. તમારા પેટને અંદર અને ઉપરની તરફ ખેંચવું, એટલે પેટ છે એને અંદરની તરફ અને ઉપરની તરફ આપણે ખેંચવાનું. તમારી પીઠને ટટાર રાખો, પીઠને ટટાર રાખવાની, માથાને ઊંચું રાખો. તમારી દાઢીની અંદર તરફ ખેંચી લ્યો, દાઢી છે એને આમ અંદરની તરફ ખેંચી લેવાની. તમારું વજન આગળ તરફ અને પંજાના બહારની બાજુ પર રાખો. વજન છે એ આગળ તરફ ને પંજાની બહારની બાજુ પર રાખીને સહેલાઈથી ઉચકી શકાય. શરીરની યાંત્રિક રચનાની જે પદ્ધતિ છે તે આપણે જોઈએ તો વજન ઉપાડવું, એટલે વજનને ઉપાડવા માટે હવે વજનને ઉચકવા માટે પગના મજબૂત સ્નાયુઓનો ઉપયોગ કરવો, એટલે પગના જે મજબૂત સ્નાયુઓ છે તેનો ઉપયોગ કરવો. ઘૂંટણ અને થાપાની ભાગને વળો અને પીઠને સીધી રાખો, એટલે ઘૂંટણ અને થાપાના ભાગને વાળવાના અને પીઠને છે એ સીધી રાખવાની છે. એક જ વારંવાર સરળ રીતે વજનને સીધું અને ઉપરની તરફ ખેંચવું, એટલે એક જ વારમાં સરળ રીતે બરાબર વજનને સીધું અને ઉપરની તરફ ખેંચી લેવાનું. પહોંચવું તો વસ્તુને સામે સીધા ઊભા રહો, એટલે કઈ વસ્તુ લેવી હોય તેને સામે સીધું ઊભું રહેવાનું. શરીરથી વળવાનું અથવા તો ખેંચવાનું ટાળવું, શરીરથી આમ વળવાનું અથવા તો ખેંચવું, આમ ખેંચાણ કરવું એ ટાળવાનું. ઊંચાઈ પર રાખેલ વસ્તુ માટે નાનું ટેબલ અથવા સીડીનો ઉપયોગ કરી શકો. ઊંચી વસ્તુ હોય તો નાનું ટેબલ અથવા સીડીનો આપણે ઉપયોગ કરી શકીએ. યોગ્ય સંતુલન અને સારું સંપર્ક ક્ષેત્ર પર જાળવી રાખવું, એટલે આપણે યોગ્ય સંતુલન છે એ જાળવી રાખવાનું. વસ્તુ ખૂબ જ મોટી અથવા ભારે તો તો નથી તેની ખાતરી વસ્તુને ખસેડવા પહેલા કરો. એટલે વસ્તુ મોટી કે ભારી નથી તેની ભારે નથી તેની ખાતરી આપણે ખસેડતા પહેલા અથવા કરવી જોઈએ. પોતાને એક પગ પર ધરી ભ્રમણ કરવું, એટલે એક પગ ઉપર ધરી ભ્રમણ કરવું છે તેના માટે હવે જોઈએ તો એક પગને બીજા પગ કરતા સહેજ આગળ રાખવો, એટલે એક પગને બીજા પગ કરતા સહેજ આગળ રાખવાનો. એક પગને પાની અને બીજા પગના અંગૂઠા દ્વારા બંને પગને ધરી પર એક જ સમયે ફેરવો. બરાબર, એક પગની પાની અને બીજા પગના અનુ અંગૂઠા વડે એક જ સમયે એને ફેરવવાનું, એટલે સારું બરાબર ફરી ધરી ભ્રમણ થઈ શકે. વસ્તુને પકડતી વખતે યોગ્ય ગુરુત્વ કેન્દ્ર જાળવી રાખવું. વસ્તુને પકડતી વખતે યોગ્ય ગુરુત્વ કેન્દ્ર, કઈ વસ્તુ ઉચકવી છે, બરાબર, અહીંથી આમ ઉચકવી છે, આ સાઈડે મૂકવી છે, તો જે આપણે ધરી ભ્રમણ કરવાનું હોય તો એક પગની છે એ પેની ને એક પગનો છે એ અંગૂઠો છે તે એવી રીતે રાખીને આવી રીતે આમ આપણે સહી થાય ધરી ભ્રમણ કરી શકીએ. હવે નીચે નમતી વખતે કમરની વળવાનું ટાળવું. નીચે નમીએ ત્યારે કમરને આપણે વાળવાનું.
સ્ક્વોટ કરો એટલે નિતંબ અને ઘૂંટણને એક સાથે વાળો, એટલે નિતંબ અને ઘૂંટણ છે તેને એક સાથે આપણે વાળવાનું. ઘડથી વળવાનું ટાળો, કમરથી વળવાનું ટાળો, કમર છે બરાબર ત્યાંથી વળવાનું ટાળો. શરીરને ફરીથી સીધું રાખવા માટે પગના સ્નાયુઓનો ઉપયોગ કરવાનો, શરીરને સીધું રાખવા માટે પગના સ્નાયુઓનો ઉપયોગ કરવાનો. ગોઠણથી ને આપણે પગને છે એ વાળી લેવાનું, કમરથી સીધી રીતે સીધી સ્થિતિમાં રહી, બરાબર. એ જે પણ છે એ આપણે વસ્તુ કે કંઈ પણ આપણે નમવાની ક્રિયા છે એ કરી લેવી. બને ત્યાં સુધી કમર છે એને ઓછા પ્રમાણમાં વાળવાનું રાખવું જોઈએ. હવે શરીરને શારીરિક કાર્ય કરવા માટે સામાન્ય બાબતો, કોઈ વસ્તુને ઉપાડ ઉપાડવા કરતાં તેને ખેંચવી, ધકેલવી, સરકાવવી સહેલી છે. હવે સામાન્ય બાબતો છે કાર્ય કરવા માટે કે કોઈ વસ્તુ છે એને ઉપાડવા કરતાં તેને ધકેલવી, ખેંચવી અને સરકાવવી છે એ સહેલી છે. શરીરના સંધાઓને હલનચલન અથવા ગતિ આંચકાઓ વગર સરળ અને સંકલિત હોવી જોઈએ. એટલે કે શરીરના સાંધાઓ છે એનું હલનચલન જેમ ઓછું થાય અને જે જેને આંચકા ન લાગે તેવી હોવી જોઈએ એમ. વસ્તુને ગતિ જાળવી રાખવા, તેને ઊભી રાખવા અને ગતિમાન બનાવવા લાગતા બળ અને ઊર્જા કરતાં ઓછું બળ લાગે છે, બરાબર. એટલે ગતિ જાળવી રાખી અને ઊભી રાખી અને જે સ્થિતિ છે એ જાળવવા હાટુ એમાં બળ અને ઊર્જા છે એ બંને આપણે ઓછું જોઈએ છે, બરોબર. હાથ અને પગમાં સ્નાયુઓને બને એટલો વધુ ઉપયોગ કરો અને પીઠના સ્નાયુઓને શક્ય તેટલો ઓછો ઉપયોગ કરવો. એટલે હાથ છે, પગ છે, તેના સ્નાયુઓ છે એને બને એટલો વધારે ઉપયોગ કરવાનો કંઈ કાર્યમાં, જે પીઠના સ્નાયુઓ છે તેનો ઓછો ઉપયોગ કરવો જોઈએ. કાર્યને શક્ય હોય એટલું શરીરથી નજીક રાખીને કરવું, જેથી પીઠ, પગ અને હાથના સ્નાયુઓ પર ઓછું તાણ આવે. તો કંઈ પણ કાર્ય છે એનું જે શક્ય હોય એટલું શરીરથી નજીક રાખીને કરવું, એટલે આપણા શરીરના જે હાથ, પગ બધા અંગો છે તેના ઉપર ઓછો ભાર આવે, ઓછી ઉર્જા વેસ્ટ થાય. પગ પર આગળ અને પાછળ થવા માટે ખેંચવામાં અથવા ધકેલવા બળ તરીકે શરીરનો વજનનો ઉપયોગ કરો. કે કંઈ પણ વસ્તુ ખેંચવી હોય, ધકેલવી હોય, બરાબર, ત્યારે શરીરનો જે વજન છે તેનો ઉપયોગ કરવો, તાકાત જ ખાલી નહીં વાપરવાની. કમરથી વધુ પડતું વળવાથી ટાળવા માટે કાર્યને યોગ્ય આરામદાયક ઊંચાઈએ રાખવું. એટલે કમરથી ઓછું વળવું વળવું પડે એના માટે જે કાર્ય છે એને યોગ્ય આરામદાયક ઊંચાઈ પર રાખવું જોઈએ. ઈજાની શક્યતા ઘટાડવા માટે તમારા શરીરને સારી શારીરિક સ્થિતિમાં રાખવું. એટલે આપણા શરીર છે એને સારી શારીરિક સ્થિતિમાં આપણે રાખવું જોઈએ. યોગ્ય શરીરની યાંત્રિક રચના ના ઉપયોગના કારણો, તો હવે કારણો જોઈએ ઉપયોગના. ખૂબ જ વધુ થાક લાગે તો ટાળવા યોગ્ય શરીરની યાંત્રિક રચનાનો ઉપયોગ કરવો, એટલે કે ખૂબ જ વધુ વધુ થાક લાગવો, બરાબર. એટલે જે થાક લાગે છે તે થાક છે એ વધારે લાગે એની જગ્યાએ થાકમાં રાહત થઈ શકે. સ્નાયુઓ ખેંચાઈ જવો, સ્નાયુ તંત્રનું તૂટવું, બરાબર. સ્નાયુ ખેંચાઈ જાય અથવા સ્નાયુ તંત્ર છે એ તૂટી શકે, થાક લાગે, બરાબર. એ આવા કારણો આપણે યોગ્ય છે એ શારીરિક યાંત્રિક રચનાનો ઉપયોગ ન કરીએ, બરાબર, તો તેના લીધે આવા કારણોના આપણે જોવા મળે. ભાઈ અસ્થિતંત્ર, હાડકાઓની ઈજા, એટલે હાડકાઓની ઈજા થઈ શકે દર્દીને, બીજી ઈજાઓ, સ્ટાફના સભ્યોને થતી ઈજાઓ, બરાબર. એટલે આવા બધા કારણો છે.
કે આ આપણે યોગ્ય શરીરની યાંત્રિક રચના છે તેનો ઉપયોગ આપણે કરવો જોઈએ એમ. ને શા માટે કરવો જોઈએ? તો થાક છે એ ઓછો લાગે, ઈજા ન થાય, વાગે નહીં, બરાબર, હાડકાઓ તૂટે નહીં, સ્નાયુઓ ખેંચાઈ ના જાય તે માટે. વસ્તુને નવા સ્થાન પર કોઈ યોગ્ય રીતે ખસેડવા માટેના પગલાઓ. તો નવા સ્થાને તો ખસેડવા માટે વસ્તુને ઓળખો, વસ્તુને ઓળખવાની, જમીન પર સ્થિર સંપર્ક ક્ષેત્રફળ બનાવવું, એટલે જમીન પર સ્થિર ક્ષેત્રફળ બનાવવાનું. તમારા પગને એકબીજાથી થોડા દૂર રાખવાના, પગને એકબીજાથી દૂર રાખવાના, એક પગ બીજા પગની પાછળ રાખવો, એક પગ છે એ એક આગળ ને એક પાછળ રાખવાનો. તમારી પીઠને ટટાર રાખવાની, પીઠને ટટાર રાખી દેવાની. પદાર્થ તેના અંદાજિત ગુરુત્વ કેન્દ્ર પર રાખી દેવાનો, બરાબર. તમારા શરીરને નજીક હાથ અને પગ દ્વારા પદાર્થને પકડો. હાથ અને પગ દ્વારા વ્યવસ્થિત રીતે જે વસ્તુ છે એને પકડવાની ને જે ક્ષેત્રફળ યોગ્ય શરીર યાંત્રિક રચનાને પુનઃ પ્રાપ્ત કરવો, એટલે યાંત્રિક રચના છે તેને પુનઃ પ્રાપ્ત કરવાની. તમારી પીઠને ટટાર કરો, તમારું જે સંપર્ક ક્ષેત્રફળ છે એને સ્થિર રાખો. તમે વસ્તુને લગભગ કમરની ઊંચાઈ અને શરીરની નજીક પકડી રાખો, એટલે કમરની ઊંચાઈ અને શરીરની નજીક છે એ વસ્તુ છે એને આપણે પકડી રાખવાની. ધરી ભ્રમણની ઈચ્છીય ભ્રમણ દિશા તરફ દોરો. એક જ સમયે બંને પગને ફેરવવાનું શરૂ કરો, સ્થિર સંતુલન જાળવવા, બરાબર. જે આગળ કીધું કઈ રીતે પગ ફેરવવા તે રીતે એક જ સમયે બંને પગ છે એ ઘૂંટણ અને પેંડી વડે ફેરવી નાખવાના. તમારી સ્થિર સંપર્ક ક્ષેત્રફળ યોગ્ય શરીરની સંરચના પુનઃ પ્રાપ્ત કરવા તમારી પીઠને ટટાર રાખો, તમારા બંને પગને અલગ રાખો, એક પગને બીજા પગની પાછળ વસ્તુને થાપાની ઊંચાઈ તમારા શરીરથી નજીક પકડો. થાપાની ઊંચાઈ શરીરને તમારા શરીરને એટલે પુનઃ પ્રાપ્ત કરવા માટે. હવે સ્ક્વોટ કરો અને પદાર્થને નીચેના વિસ્તાર પાસે પકડી રાખો, એટલે ઘૂંટણ અને નિતંબની સાંધાઓ વાળો, પીઠને ટટાર જાળવવી, સ્થિર સંપર્ક ક્ષેત્રફળ જાળવવો. માર્ગદર્શન માટે હાથ અને પગના સ્નાયુઓ જરૂર પડે તેમ ઉપયોગ કરવાના. હાથ અને પગના સ્નાયુઓ અને ક્યારે કે જ્યારે જે વિસ્તાર છે તેને નીચેના વિસ્તાર પાસે જ્યારે પકડવાનું થાય ત્યારે શરીરની સીધી સ્થિતિ જાળવવા જાળવી રાખવા માટે તમારા પગના સ્નાયુઓ સીધી સ્થિતિ જાળવવી તો પગના સ્નાયુઓ છે તેનો ઉપયોગ કરવો. તો આપણે આજના વિડીયોમાં અહીં સુધી રાખીએ. આજના વિડીયોમાં આપણે જે શારીરિક યાંત્રિક રચના છે તેના જે વ્યાખ્યા છે તેની સંબંધિત માહિતી છે અને જે યોગ્ય શરીરની યાંત્રિક રચના છે એ શા માટે આપણે તેનું પાલન કરવું જોઈએ અને શા માટે ઉપયોગી છે, કેવા એના સિદ્ધાંતો છે, બરાબર, તેની માહિતી મેળવી. એટલે કે જે આપણે યોગ્ય શરીરની શારીરિક યાંત્રિક રચના છે, કોઈ વસ્તુ ઉચકાવવી હોય, કોઈ વસ્તુ ખસેડવી હોય તો જે આપણી શરીરની ઉર્જા છે, બરાબર, જે તાકાત છે, અથવા તો અમુક જે ઈજાઓ છે, હાડકાની છે, સ્નાયુ ખેંચાઈ જવા, સ્નાયુ તૂટી જવા, બરાબર, અથવા તો પડી જવું, નાની મોટી ઇન્જુરી થવી, એવી તમામ પ્રકારની ઈજાઓ છે તે પણ આપણે ઘટાડી શકીએ. તો આજે આપણે આ વિડીયોમાં જો સંબંધિત જ્ઞાન મેળવી લીધું છે, પછી એના સિદ્ધાંતો, શરીરની શારીરિક યાંત્રિક રચનાના સિદ્ધાંતો, તેની પદ્ધતિ છે, બરાબર ને જે તેની સામાન્ય બાબતો છે, બરાબર, કાર્ય કરવા માટે જે ધ્યાન રાખવાની તે છે અને તેના ઉપયોગો છે અને જે વસ્તુ છે એને ઉચકવી કઈ રીતે, પહોંચવી કઈ રીતે, ખસેડવી તેની અમુક બેઝિક માહિતી મેળવી છે અને જે વસ્તુ છે એના એક જગ્યાએ બીજી જગ્યાએ જે ફેરબદલી કરવી છે, બરાબર, ખસેડવી છે તેની માહિતી મેળવી છે. બાકી છે સાવ આપણી ગુજરાતી ભાષામાં સરળ રીતે આપણે માહિતી મેળવેલ છે. તો આજે આપણે અહીં સુધી રાખીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો કે બહુ મોટો સાથ સહકાર આપ સૌનો મળી રહેલ છે NIVA MEDICAL YouTube ચેનલને, તો તે માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.